વાઘોડિયા તાલુકાના આસોજ ગામમાં આવેલ સોમનાથ મહાદેવના મંદિરે ભાદરવી અગિયારસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ મેળો ભરાયો હતો. વાઘોડિયા તાલુકાના આસોજ ગામમાં આવેલ સોમનાથ મહાદેવના મંદિરે ભાદરવી અગિયારસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ મેળો ભરાયો હતો, જેમાં આસોજના આજુબાજુના ગામના લોકો સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે તેમજ મેળામાં ફરવાનો આનંદ લીધો હતો. મહિલાઓ, પુરુષો તેમજ બાળકોએ મેળામાં અલગ અલગ રમકડા તેમજ જીવન જરૂરિયાત વસ્તુની ખરીદીની સાથે સાથે અલગ અલગ રાઇડોમાં બેસવાની મજા પણ માણી હતી. મેળામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, ટ્રાફિકની સમસ્યા ન થાય તેને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો. વાઘોડિયા બ્યુરો ચીફ ઉમરજી મંસૂરી, વાઘોડિયા.